બોલો ખેડૂત મિત્ર, તમે શેના માટે મેસેજ કર્યો છે?
હા, નમસ્કાર રમણીકભાઈ.
હા, નમસ્કાર.
હવે મારે છે ને ગામની અંદર બહુ જાગૃત ખેડૂતો નથી.
હમ હમ હમ
તો એના માટે થઈને મને થયું કે લાવો ને ગામનાને ખબર પડે. મને તો તમારા લગભગ 150 જેવા વિડીયો જોઈ નાખ્યા છે, ત્યારે નંબર મળ્યો મને.
સરસ. હમ હમ
અને મને થોડુંક આમ શું કહેવાય, સવારમાં જાગવું એ પેલા થોડું વ્યસન જેવું થઈ ગયું કે ભાઈ આમના વિડીયો પેલા જોવા જોઈશે એમ.
<laughs> બરોબર છે.
હા, એટલે પછી મને થયું ચાલો, મને તો ખ્યાલ આવે છે, ઘણી ખરી મને ખ્યાલ નથી આવતી, પણ એમ થાય મને ખ્યાલ આવે એટલે બે ત્રણ ગામના પ્રશ્નો આવ્યા અત્યારે અત્યારમાં તે.
હમ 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 બરોબર છે. હા, તો તમારા ગામમાં કેમ્પ કરો, હું આવીશ. હા
એટલે મને થયું ચલો ને ગામનાને ખબર પડે એ માટે થઈને આપણે સાર્વજનિક એક મીટિંગનું આયોજન કરવી પૂછીને.
હા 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 હા, કરો. કોઈ સગવડતાની આપણે જરૂર નથી. તમને જે સગવડતા મળે ત્યાં હું આવીશ.
હા
જે કોઈ જગ્યાએ એક સામાન્ય પાણીના કેરબાની વ્યવસ્થા હોવી જોઈએ એટલે માણસો પાણી પી શકે.
હા,
બાકી ખેડૂતો છે ઢેફામાં બેસી જાય, પાથરણાની વ્યવસ્થા નહીં હોય તો હું ત્યાં બેસી જઈશ.
ચોક્કસ ચોક્કસ.
100 ખેડૂતો સુધી આપણે માઇકની જરૂર નથી, હું એમને બોલીશ.
અને
એટલે કોઈ ખર્ચો કરવાની જરૂર નથી.
જી જી જી, ચોક્કસ. હા.
101 ખેડૂતો ભેગા કરો. તમારા ગામના ન હોય તો ભલે આડોશી પાડોશી બધા ગામમાંથી આવે, બાજુના આગેવાનો હોય ને તમારા જેવા મિત્રો ચાર, એને પણ જાણ કરો તો એ ત્યાંથી પણ બબે પાંચ પાંચ દસ દસ ખેડૂતો જે આવે તે.
હમ. હા હા હા,
તો શું છે, અહીંથી હું 150 કિલોમીટર દૂરથી આવું ધંધુકા તાલુકાની અંદર, તો હું એવી અપેક્ષા રાખું કે 100થી વધારે માણસો કમસે કમ એનો લાભ લે, તો ધક્કો લેખે લાગ્યો કહેવાય.
ચોક્કસ ચોક્કસ. હા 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 હા. ના ના, બને બને એટલું આપડે વધુ જ કરશું.
હા.
અને બીજું એ હતું કે ડોનેશન માટેનું ભાઈ કેટલું ડોનેશન લ્યો છો, શું છે એમ.
હમ આશીર્વાદ એ જ ડોનેશન. કોઈ પાસેથી એક રૂપિયો હું કેમ્પ કરવા આવું તો એ નિમિત્તે કોઈ પાસે કશું માગતો નથી, ઉલટાનો મારો ખર્ચો કાંઈ કરવો પડે તો હું કરતો હોઉં છું. હા,
હા હા, સરસ. ખેડૂત માટે એટલું કરો બહુ સારું કેવાય.
એટલે હા, ગોઠવજો, હું આવીશ. હમ હા, ભલે ખેડૂત મિત્રો, તમારા ગામમાં આવી રીતે તમે કેમ્પ કરવા માંગતા હો તો તમે આયોજન કરો.
ચોક્કસ ચોક્કસ.
તમારી પાસે નંબર ન હોય તો વોટ્સએપના માધ્યમ, યુટ્યુબના માધ્યમ દ્વારા આ ભાઈએ જેમ નંબર મેળવ્યા એમ મેળવી શકો છો. યુટ્યુબમાં હું મારા નંબર બોલતો જ જાઉં છું કે રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબરનો 9મો અને 10મો આંકડો જે છે એ 94 94 છે. આ રીતે તમારી પાસે બધા આંકડા આવી ગયા છે. અને ત્યાર પછી તમે મને વોટ્સએપથી મેસેજ કરજો, ડાયરેક્ટ ફોન નહીં કરતા, એટલે તમારા ગામની અંદર હું આવીશ અને રૂબરૂ આવીને ખેડૂતોને આપણે માર્ગદર્શન આપીશું.